Loksabha ચૂંટણીની મોસમ ચાલી રહી છે. અબકી બાર ચારસો પાર એવા વિશ્વાસ સાથે ભાજપ પગથી માથા સુધીનું જોર લગાવી રહ્યો છે. મોટાભાગના જાણકારો પણ ભાજપને મજબૂત માને છે, પણ કેટલીક બેઠકો એવી છે જ્યાં ભાજપને હરાવી દેવાની કોંગ્રેસને આશા છે. તેથી આવી બેઠકો પર congress ડબલ જુસ્સાથી લડી રહી છે. એની વાત કરીએ આ વિડીયોમાં. ભાજપને કઈ કઈ બેઠકો પર હરાવી શકાય છે એ વિશે કોંગ્રેસે એક આંતરિક સર્વે કરાવ્યો હતો, જેમાં આવી ટોટલ સિત્તોતેર બેઠકો જાણવા મળી. હવે આમાં કયા કયા રાજ્યોની બેઠકો આવે છે એની વાત કરીએ તો કર્ણાટકમાં પંદર, રાજસ્થાનમાં સાતથી આઠ, ઉત્તર પ્રદેશ, ઝારખંડ અને છત્તીસગઢમાં ચાર ચાર, હરિયાણા, બિહાર અને મધ્યપ્રદેશમાં ત્રણ ત્રણ અને ગુજરાત, તમિલનાડુ અને કેરળમાં બે બે બેઠકો છે. મોટાભાગની સીટો પર congress અને ભાજપ વચ્ચે સીધી ટક્કર છે, પણ દક્ષિણના રાજ્યોમાં કેટલીક સીટો પર આ લડાઈ પ્રાદેશિક પક્ષો સામે છે. જ્યારે રાજસ્થાન, ગુજરાત, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ અને આસામ જેવા રાજ્યોની લગભગ એકસો પચાસ બેઠકો પર congress ભાજપ સાથે સીધા સીધી લડાઈમાં છે. કોંગ્રેસને મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત, ઝારખંડ, મહારાષ્ટ્ર, આસામ અને ઓડિશા ઉપરાંત જ્યાં પાર્ટી સત્તામાં છે એવા તેલંગાણા, કર્ણાટક અને હિમાચલ પ્રદેશ જેવા રાજ્યોમાં ફાયદો દેખાઈ રહ્યો છે. પાર્ટી આ બેઠકો પર વધુ ખર્ચ કરવા પણ તૈયાર છે. આવી બેઠકોના વિસ્તારોમાં પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સહિત સ્ટાર પ્રચારકોની વધુને વધુ રેલીઓનું આયોજન છે. પાર્ટી આ દરેક બેઠકો પર સંસદના સંયોજકોને પણ રોક્યા છે. આ સીટો પર મતદારોને કોલ કરવા માટે એક હજારથી વધુ કોલર્સ ધરાવતા કોલ સેન્ટરો પણ શરૂ કરી દીધા છે. આ રીતે જે સિત્તોતેર બેઠકો પર આશા છે એવી બેઠકો પર congress પાર્ટી બેવડી તાકાતથી લડત ચલાવી રહી છે. હવે આ લડત કેટલી સફળ રહે છે એ તો ચોથી જૂને ચૂંટણીના પરિણામો જાહેર થશે ત્યારે ખબર પડી જશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.